સાવરકુંડલા મામલતદાર કચેરી ખાતે અનેક જગ્યાઓ ખાલી છે. ખાસ કરીને નાયબ મામલતદાર અને ક્લાર્કની ઘણી બધી જગ્યાઓ ખાલી હોવા બાબતે ભાજપના જ એક કાર્યકર્તા અને ઉપપ્રમુખ દ્વારા આ બાબતે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવેલી છે. amreli જિલ્લા યુવા મોરચા ભારતીય જનતા પાર્ટીના રામદેવસિંહ પી ગોહિલ ઉપપ્રમુખશ્રી દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે, જેમાં જણાવવામાં આવેલું છે કે સાવરકુંડલા મામલતદાર કચેરીમાં હાલમાં નાયબ મામલતદારશ્રીની કુલ પાંચ જગ્યાઓ ખાલી છે, જેમાં સર્કલ ઓફિસરની કુલ ત્રણ તથા નાયબ મામલતદાર બે પુરવઠા શાખા તથા નાયબ મામલતદાર ઈ ધરા શાખા એમ કુલ પાંચ જગ્યાઓ ખાલી છે. તદુપરાંત આ કચેરીમાં ક્લાર્કની પાંચ જગ્યાઓ ખાલી છે, જેથી વહીવટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સાવરકુંડલા તાલુકો ખૂબ જ મોટો હોય અરજદારો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. મામલતદાર કચેરી સાવરકુંડલામાં સ્ટાફના અભાવે કામગીરીનો ભરાવો થઈ રહ્યો છે. આથી ત્વરિત ગતિએ તમામ જગ્યાઓ ભરી આપવામાં આવે તેવી નમ્ર અરજ આ આવેદનપત્રમાં કરવામાં આવેલી છે.
ધીમે ધીમે.
તમારા પગ ભાઈ મોટા છે, શું કરવું? તમે ધીમે ધીમે હાલવાનું કયો.
ઓલો તો કાલ પાલીતાણા ગયો હતો. રેડી ને? બસ હવે આપીને રજૂઆત કરજો જે હોય તમારી. Okay sir.
સાહેબ, પાંચ મામલતદાર સાહેબ, નાયબ મામલતદાર સાહેબની જગ્યાઓ ખાલી છે, સર્કલ ઇન્સ્પેક્ટરની ત્રણ અને ઈ ધારામાં એમાં, અને સાહેબ એક લાખની વસ્તી છે સાવરકુંડલા શહેરની. જેની આજરોજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા મામલતદાર ઓફિસ સાવરકુંડલામાં સ્ટાફની જે અછત છે, જેમાં નાયબ મામલતદાર શ્રી પાંચ અને સર્કલ ઓફિસર તરીકે ત્રણ અને ઈ ધારામાં એવી રીતે કુલ દસ જગ્યાઓ ખાલી છે, જેની રજૂઆત માટે અમે પ્રાંત સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે અને આ જગ્યાઓ તાત્કાલિક ભરે અને લોકોના કામ જે નાના માણસો આવે છે જેને બહુ મુશ્કેલી પડે છે એની રજૂઆત કરવા આવ્યા હતા. સાવરકુંડલા તાલુકામાં છોતેરથી અઠ્યોતેર ગામડા છે, સાથે સાવરકુંડલા શહેર એક લાખની વસ્તી ધરાવે છે. તેમજ liliya તાલુકાનું આપણે જો ગણીએ તો ત્યાં સાડત્રીસ ગામડાઓ છે, પણ ત્યાંની ઓફિસમાં પૂરતો સ્ટાફ છે અને અહીંયા સ્ટાફની અછત હોવાને કારણે નાના ગરીબ માણસોને બહુ તકલીફ હાલાકી ભોગવવી પડે છે, કામ સમયસર થતા નથી. તેની રજૂઆત કરવા માટે અમે પ્રાંત સાહેબ પાસે આવ્યા હતા અને આવેદનપત્ર આપેલું છે.